વડોદરાના હરણી તળાવમાં ગઈકાલે જે ગોઝારી ઘટના સામે આવી છે તેના કારણે જે પરિવાર છે જેમણે પોતાના ઘરના દીપક કે જે વહાલા સોયા હોય કે વહાલી સોઈ દીકરા દીકરી ગુમાવ્યા છે તેમને ભારે આક્રંદ હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. એક કાળમુખી એ જગ્યા છે, ઘટના સ્થળ છે કે જ્યાં ઘટના બની હતી. હું સીધા સ્પષ્ટ એ દ્રશ્ય બતાવીશ કે અત્યારે સતત ગઈકાલથી લઈને આજ દિન સુધી છે અહીંયા જે વડોદરા ફાયર વિભાગના જવાનો છે તેમના દ્વારા મૃતદેહના શોધખોળ માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. હાલ એવું પણ કહેવાય રહ્યું છે કે એક મૃતદેહ છે તે મળ્યો નથી. સવારે એક જે બા છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તેમના પૌત્ર છે ઘરે નથી પહોંચ્યો, તેના પગલે છે આ કાર્યવાહી છે તે અત્યાર સુધી યથાવત જોવા મળી રહી છે. આ દ્રશ્ય છે, ગઈકાલે બાળકો છે અહીંયા પિકનિકમાં આવ્યા હતા. ન્યૂ સનરાઈઝ સ્કૂલ જે સૌ કોઈ તમે વાકેફ છો, વાઘોડિયામાં આવેલી હતી. બાળકો એક આશા ઉમંગ સાથે, સ્વાભાવિક છે નાના બાળકો હોય ફરવા માટે એમનો પણ મન કરતો હોય, પરંતુ જે રીતે અહીંયા ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી, કોન્ટ્રાક્ટરોની બેદરકારી અને એ જે શિક્ષક વિભાગ જે શિક્ષકો હતા કે જે શાળાએ પ્રવાસ ગોઠવ્યો હતો તેમની પણ બેદરકારી આમાં છતી થાય છે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો. આ એ લાઈફ જેકેટ હતા અને એવું કહેવામાં આવી રહ્યું છે કે અઠ્યાવીસ થી વધારે જેટલા વિદ્યાર્થીઓ એટલે નાના બાળકો છે તે બેસાડવામાં આવ્યા હતા અને માત્ર દસ જેટલા જે બાળકો છે તેમને લાઈવ આ જેકેટ છે તે આપવામાં આવ્યા હતા. આ સીધા દ્રશ્ય છે. હું તમને બીજા દ્રશ્ય પણ બતાવીશ કે આ જે બોટ તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે કે આ સેકન્ડ હેન્ડ બોટ છે તો અહીંયા આ તળાવમાં ફેરવવામાં આવતી હતી, બોટિંગ કરાવવામાં આવતું હતું. તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક જો અધિકારીઓએ ખરેખર એ બાબતે ધ્યાન આપી દીધું હોત તો આજે પંદર લોકોનું આ જે જીવન છે તે જે ઘરના જે દીપક છે, વહાલા સોયા લાડકવાયા દીકરા દીકરીઓ હોય તે તેમનાથી દૂર ના થયા હોત. હવે એ જ મોરબીમાં જે થયું હતું, જે મોરબી દુર્ઘટનામાં એક સમયે એકસો પાંત્રીસ જેટલા લોકો મોતને ભેટ્યા હતા. ત્યારબાદ તમામે તમામ લોકોએ આ બાબતે પોતાની પીડા છે, વેદના છે તે વ્યક્ત કરી હતી. આજે પણ એ મોરબીના પરિવારના એ દ્રશ્ય છે, એ ઘા છે તે રૂંઝાયા નથી કે લોકો આજે પણ એમના પરિવારના લોકોને યાદ કરે છે. આજ આ બોટ હતી, આ જ પ્રકારની બોટ હતી, અહીંયા બાળકોને બેસાડવામાં આવ્યા હતા. આક્ષેપ એવા પણ થઈ રહ્યા છે કે સેવ ઉસળની લારી ચલાવતો એક વ્યક્તિ હતો તે આ બોટની ડ્રાઇવિંગ કરતો હતો, ત્યારે વધારે ઇનબેલેન્સ હોવાના કારણે, વધારે લોકોને ક્ષમતા કરતા બેસાડી દેવાના કારણે આ બોટ છે તે અહીંયા પલટી ખાય છે. એમાં અત્યારે જ્યાં સુધી અમને સોર્સ દ્વારા એવી માહિતી મળી રહી છે કે વીસ થી પચીસ ફૂટ આ જે તળાવ છે તેની ઊંડાઈ છે, વનસ્પતિઓ છે, કીચડ કાદવ છે, તેના કારણે અચાનક બોટ પલટી ખાતાની સાથે ને સૌથી મોટી બેદરકારી ભૂલ એ પણ છે કે જ્યારે ઘટના બની ત્યારે આ પ્રકારની જે જાળીઓ છે તે અહીંયા હું કેમેરામેનને વિનંતી કરીશ, આ જાળીઓ છે તે આવી લાગેલી હતી, તેના કારણે જે લોકો કદાચ આ જાળી ના હોત તો વહેલામાં વહેલા તકે પહોંચી શકતા હોત ને આટલા મોત ના થયા હોત.
તમામે તમામ વડોદરાવાસીઓ હોય, ગુજરાતના લોકો હોય, તેઓ હિપકે ચડ્યા છે. આ પ્રકારના જે દ્રશ્ય સામે આવ્યા છે, માતા પિતાનો વલોપાસ સામે આવ્યો છે. જે પરિવારે પોતાના ઘરના સભ્ય ગુમાવ્યા છે સાહેબ, એ જ એ દુઃખને જાણી શકે છે. નેતાઓ આવતા હોય છે, તમામ લોકો હવે બોલતા હોય છે, જ્યારે દુર્ઘટના બની જતી હોય છે, ઘોડી ગોલે ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવાની સ્થિતિનું નિર્માણ થતું હોય છે. મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી ત્યારબાદ નિવેદન આપતા હોય છે. જો પહેલા જ પાળ પહેલા જે આ ઘટના જે બની છે તે પહેલા જ ક્યાંક ને ક્યાંક પૂર પહેલા પાળ બાંધી લીધા હોત, સાવચેતી દાખવી લીધી હોત તો આ પ્રકારની ઘટનાનું નિર્માણ ના થાત. આ અગાઉ પણ વડોદરામાં સુખસાગર જે તળાવ છે ત્યાં પણ આવી જ રીતે પચીસ થી વધુ લોકોના મોત ભૂતકાળમાં નિપજી ગયા હોવાની વાત લોકો મુખે ચર્ચાઈ છે અને આ બીજી ઘટના ફરી એકવાર પુનરાવર્તિત થઈ છે. લોકો હાલ માંગ કરી રહ્યા છે, તમામ જે મોરબીના જે તમામ જે માફ કરજો જે વડોદરાના લોકો છે તેઓ કહી રહ્યા છે કે જે કોઈ પણ આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક જે છે સજા કરવામાં આવે, જેને લઈને ગઈકાલે જે છે ગૃહ રાજ્યમંત્રી અને રાજ્ય સરકારે પણ તપાસના આદેશ આપી દીધા છે. જિલ્લા જે જિલ્લા જે છે મેજિસ્ટ્રેટ તેમના થકી આખા પ્રકરણની તપાસ થશે અને જે કોઈ પણ આમાં જે બેદરકારી છે, જેમની ચૂક છે, જેમની નિષ્કાળજી છે તેમની સામે પગલાં લેવામાં આવશે તેવી પણ વાત હાલ કરવામાં આવી રહી છે. પડે પડના અપડેટ વડોદરા સાથે તમારા સમક્ષ પહોંચાડતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો અને અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.